રાજ્ય સરકારે એક જાહેરાત કરી કે જેટલા પણ ખેડૂતો છે પોતાના જે જણસ છે ટેકાના ભાવે વેચવા માંગતા હોય તો એમની જે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું હોય એ માટે એમણે એક પોર્ટલ ખુલ્લું મૂક્યું. અને પછી સ્વાભાવિક છે કે પહેલો કે બીજો દિવસ હોય એટલે તમામ ખેડૂતોને એવું થાય કે અમે જલ્દીથી અમારું રજીસ્ટ્રેશન કરાવી લઈએ, જેથી કરીને અમારો પહેલો વારો આવે, જેથી કરીને ઘણા બધા લોકોને જે પૈસાની થોડી ઘણી જરૂરિયાત હોય તો જ્યારે પહેલો વારો આવે તો સરકાર દ્વારા એમને પૈસા આપી દેવામાં આવે. એટલે સ્વાભાવિક છે કે બધા ખેડૂતો આ જ રીતે કે જલ્દી જલ્દી કરી અને પહેલા કે બીજા દિવસે નોંધણી કરાવવા માટે જતા રહે અને એ જ કારણે જે એમની વેબસાઇટ છે તેમાં ક્યાંક ધીમી ગતિ જોવા મળી, એટલે કે ઘણા બધા ખેડૂતો રજીસ્ટ્રેશન ન કરાવી શક્યા, જેમને કારણે હવે જે નેતાઓ છે ઘણા બધા વિપક્ષના તે પણ મેદાનમાં આવ્યા છે. આપણે પાલ આંબલિયાને પણ સાંભળ્યા હતા. હવે આ તમામ બાબતે ગોપાલ ઈટાલિયા પણ મેદાનમાં આવ્યા છે અને હવે તેમણે શું માંગ કરી છે ખેડૂતોને લઈને તેમની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બે દિવસ પહેલા રાજ્ય સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે ઓનલાઈન પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેથી કરીને જે પણ ખેડૂત છે, કપાસ હોય પછી અડદ હોય કે ઘણા બધા જે પાકોની અત્યારે એમણે વાવેતર કર્યું હોય, જે જણસ અત્યારે એમના ઘર સુધી પહોંચી ગયો હોય, એમને જો વેચવા માંગતા હોય તો અમે ટેકાના ભાવે ખરીદી કરવા માંગીએ છીએ એવું સરકારે કહ્યું. ત્યારે પણ અમે સરકારને સવાલ કર્યા હતા કે તમે એ પણ ધ્યાન રાખજો કે ખેડૂતોને ધરમનો ધક્કો ન ખાય, કારણ કે ઘણી બધી વખત એવું બને છે કે જ્યાં જાય છે તો જે નોંધણી કરવાનું હોય છે ઓનલાઈન ત્યાં પણ ક્યાંક ધીમી ગતિ જોવા મળે, ક્યારેક સર્વર ડાઉન જોવા મળે, સર્વર ઠપ હોય એમના કારણે ખેડૂતોને ધક્કો થાય. અને અત્યારે બન્યું પણ એવું કે પહેલા બીજા દિવસ દરમિયાન આ બધું થયું. હવે ગોપાલ ઇટાલિયાએ Raghavji Patelને પત્ર લખ્યો છે. સૌથી પહેલા એમની બે મુખ્ય માંગ છે તે સમજી લઈએ. ગોપાલ ઇટાલિયાએ Raghavji Patelને પત્ર લખ્યો છે અને એમણે જે મુદ્દો ટાંક્યો છે કે ટેકાના ભાવે મગફળી અને અન્ય જણસ વેચવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનમાં પડતી તકલીફ તેમજ રજીસ્ટ્રેશનની સમય મર્યાદા છે વધારવા માંગ. જય કિસાન સાથે જણાવવાનું કે ટેકાના ભાવે મગફળી કે અન્ય જણસ વેચવા માંગતા ખેડૂતો દ્વારા ગઈકાલે પ્રથમ દિવસે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવા જતા ખેડૂતોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. આજે જ્યારે આ પત્ર લખાઈ રહ્યો છે ત્યારે પણ ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા ચાલુ થયેલ નથી. ટેકાના ભાવે નોંધણી કરાવવાની વેબસાઇટ જે અહીંયા એમણે આપી છે એ ગઈકાલે હેંગ થઈ ગઈ, ક્રેશ થઈ ગઈ હતી, એટલે ગઈકાલે ખેડૂતોને સાત બારની નકલ કાઢી આપવાની વેબસાઇટ પણ ક્રેશ થઈ ગઈ હતી. આથી ગઈકાલે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં કોઈ ખેડૂતનું રજીસ્ટ્રેશન હજુ સુધી નથી થયું. છેલ્લા બે દિવસથી રજીસ્ટ્રેશન માટે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે મારી નીચે મુજબની રજૂઆત તાત્કાલિક ધ્યાને લેવામાં આવે. પહેલી છે, ટેકાના ભાવે નોંધણી કરાવવાની વેબસાઇટ છે તાત્કાલિક મેન્ટેન કરીને ચાલુ કરાવવામાં આવે. બીજું છે, ખેડૂતોને સાત બારની નકલ કાઢી આપવાની વેબસાઇટ પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવે. ટેકાના ભાવે જણસ વેચાણ કરવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનની સમય મર્યાદામાં પંદર દિવસની મર્યાદા વધારવામાં આવે.
હવે એમણે માંગ કરી છે એટલે સ્વાભાવિક છે કે બધા ખેડૂતો એક સાથે જ્યારે નોંધણી કરાવવા માટે જાય એટલે જે વેબસાઇટ છે એમાં ક્યાંક એમને અસર આવવાની છે અને અત્યારે બની પણ એવું રહ્યું છે. પણ તેમ છતાં હજુ પણ સરકારને જ વિનંતી છે કે હજુ તમે જે ઘણા બધા નેતાઓ એવું કહી રહ્યા છે કે સમય મર્યાદા વધારવામાં આવે, જેથી કરીને હજુ પણ લગભગ ત્રણ ચાર દિવસ દરમિયાન આ સમસ્યા જો ખેડૂતોને રહે તો ગુજરાતમાં ઘણા બધા ખેડૂતો એવા હશે કે જે પોતાની જણસ છે ટેકાના ભાવે વેચવા માંગતા હશે એટલે એમને તકલીફ ન મળે. અને આજ સાથે જ્યારે આવા બધા આક્ષેપો સરકાર ઉપર થઈ રહ્યા હતા કે ધ્યાન નથી આપતી અને ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ જેથી કરીને ખેડૂતો હેરાન ન થાય, અને હવે એ જ બાબતે સરકારનો પણ એક ખુલાસો સામે આવ્યો છે. Raghavji Patel પણ હવે આ વાત એમણે ક્યાંક સ્વીકારી છે કે પહેલો અને બીજો દિવસ છે એટલા માટે આ સમસ્યા થઈ રહી છે, અમે હજુ વિચારણા કરીશું કે જેથી કરીને ખેડૂતો છે એમને વધારે મુશ્કેલીનો સામનો ન કરવો પડે, વધારે સમય ના લાગે અને અમે સમય મર્યાદા વધારી શકીએ તે માટે પણ અમારી મંત્રણા ચાલુ છે. હવે જ્યારે બધા જ વિપક્ષના નેતાઓ સરકારને ઘેરી રહ્યા છે ત્યારે Raghavji Patel આ બાબતે શું ખુલાસો કર્યો છે તે સાંભળીએ.
ગઈકાલે એટલે તારીખ પહેલી સપ્ટેમ્બરથી સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોને નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ, પણ પહેલો દિવસ હોવાથી એકસાથે ખેડૂતોની મોટી સંખ્યામાં નોંધણી માટેની માંગણી આવતા સર્વર ક્રેશ થઈ ગયેલ, જેના પરિણામે આખો દિવસ નોંધણીની પ્રક્રિયા ગોચમાં પડેલ હતી. આ પ્રશ્ન અમારા ધ્યાને આવ્યો છે અને સરકાર જે ખેડૂતો ટેકાના ભાવે પોતાની જણસી વેચવા માટે ઈચ્છુક હોય એવા તમામ ખેડૂતોની નોંધણી ઓનલાઈન થઈ થઈ જાય એ જોવા સરકાર વિચારણા કરી રહી છે અને સરકાર એના માટે પ્રતિબદ્ધ છે કે તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે એના માટે સર્વર વ્યવસ્થિત કામ કરતું થાય અને તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે અને જરૂર પડે તો આ માટે સમયમર્યાદા લંબાવવાની પણ સરકારના વિચારણા હેઠળ છે. નોંધણી માટેની સમયમર્યાદા લંબાવવાનું પણ સરકારની વિચારણા હેઠળ છે, જેથી સૌ ખેડૂતો એની નોંધ લે અને ધીરજ રાખી શાંતિથી પોતાની નોંધણી ઓનલાઈન કરાવી લે.
હવે જે રીતે ખેડૂતો અત્યારે ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે, આગામી સમયમાં સરકાર પાસે એટલી જ આશા રાખીએ કે વધારે હેરાન પરેશાન ન થાય, જલ્દીથી જે સર્વર ઠપ થઈ ગયું છે તે પણ હવે જે વેબસાઇટ છે ચાલુ થઈ જાય, જેથી કરીને ખેડૂતો તાત્કાલિક ધોરણે પોતાની જે જણસ લઈને વેચવા માટે જવાના છે એમની નોંધણી કરાવી શકે. અમારા અહેવાલને લઈને અને ગુજરાતના ઘણા બધા જિલ્લામાંથી આ ફરિયાદ ઉઠી છે, જો તમારા જિલ્લામાંથી પણ આ ફરિયાદ હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.